પોરબંદર ખાતે યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટાચૂંટણીને લઈને તંત્ર સજ્જ બન્યું છે. આજે કલેક્ટરની અધ્યક્ષતામાં આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આગામી સાત મેના રોજ યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી અને પોરબંદર વિધાનસભાની પેટાચૂંટણી સંદર્ભે કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે પોરબંદર જિલ્લામાં ત્રીજા તબક્કામાં મતદાન તારીખ સાત મેના રોજ બંને ચૂંટણીનું સાથે યોજાશે. મતગણતરી તારીખ ચાર જૂનના રોજ થનાર છે. જિલ્લામાં તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલ આખરી મતદાર યાદી મુજબ બે લાખ પચાસ હજાર સાતસો ચોત્રીસ પુરુષ મતદારો, બે લાખ ઓગણચાલીસ હજાર ચારસો એક સ્ત્રી મતદારો, આઠ થર્ડ જેન્ડર મતદારો મળી કુલ ચાર લાખ નેવું હજાર એકસો તેતાલીસ મતદારો નોંધાયેલ છે. પોરબંદર લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ થતા કુલ સાત વિધાનસભા મતવિભાગમાં કુલ મતદારોની સંખ્યા સત્તર લાખ બાસઠ હજાર છસો બે છે, જેમાં નવ લાખ નવ હજાર પાંચસો ઓગણત્રીસ પુરુષ મતદારો તથા આઠ લાખ ત્રેપન હજાર પચાસ સ્ત્રી મતદારો અને ત્રેવીસ થર્ડ જેન્ડર મતદારોનો સમાવેશ થાય છે. જે પૈકી પોરબંદર વિધાનસભા મતવિભાગમાં સો વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા મતદારોની સંખ્યા ઓગણપચાસ છે, જ્યારે કુતિયાણા વિધાનસભામાં આવા કુલ અડતાલીસ મતદારો છે. આમ જિલ્લામાં કુલ સો વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા મતદારોની સંખ્યા સત્તાણું છે. પોરબંદર વિધાનસભાની પેટાચૂંટણીમાં બે પોઈન્ટ બાસઠ લાખ મતદારો નોંધાયેલ છે. જિલ્લામાં એક હજાર આઠસો છ મતદાન મથકો પૈકી મહિલા મતદાન મથકો, દિવ્યાંગ, યુવા તથા મોડેલ મતદાન મથકોનો સમાવેશ થાય. પોરબંદર જિલ્લામાં કુલ મતદાન મથકો ચારસો ચોર્યાસીના પચાસ ટકા મતદાન મથકો એટલે કે બસો બેતાલીસ મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવશે. ચૂંટણીમાં ત્રણ હજાર બસો નવ મતદાન સ્ટાફનો ઉપયોગ કરાશે. આગામી તારીખ સત્તરથી એપ્રિલ દરમિયાન માધવપુર ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાના ભાતીગળ લોકમેળામાં પણ ચૂંટણી આચારસંહિતાની અસર જોવા મળશે. સામાન્ય રીતે દર વર્ષે મેળામાં સાત રાજ્યોના મુખ્યમંત્રી, વિવિધ કેન્દ્રીય મંત્રીઓ સહભાગી બને છે, પરંતુ આ વર્ષે મેળામાં આચારસંહિતાના કારણે તમામ રાજકીય મહાનુભાવો શ્રદ્ધાળુ તરીકે મેળામાં હાજરી આપી શકશે, પરંતુ કોઈ રાજકીય ભાષણબાજી આ વખતે મેળામાં સાંભળવા મળશે નહીં તેવું જણાઈ રહ્યું છે. પોરબંદર લોકસભા ઉપરાંત પોરબંદર વિધાનસભાની પેટાચૂંટણી એમ બે મતદાન સાથે કરવાના હોવાથી મતદારોને પણ ક્યારેક અસમંજસ ઊભી થતી હોય છે. તેથી એક મતદાન મથકની અંદર બે અલગ અલગ કુટીરની વ્યવસ્થા અને તેમાં વિધાનસભા અને લોકસભાની મતદાન માટેની વ્યવસ્થા કઈ છે તેના લખાણની સાથોસાથ અલગ રંગની રિબિન પણ રાખવામાં આવશે કે જેથી અભણ મતદારો પણ સારી રીતે સમજી શકે. આમ છતાં પણ ત્યાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા તમામ પ્રકારનું માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે. ઘણા વર્ષોથી પોરબંદર લોકસભા અને વિધાનસભા સીટ પર પરંપરાગત રીતે પાંચથી પંદર ટકા જેટલું ઓછું મતદાન થાય છે. છેલ્લી વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસમાં યોજાઈ ત્યારે રાજ્યનું મતદાન ચોસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા હતું, જેની સામે પોરબંદરનું મતદાન ઓગણસાઠ પોઈન્ટ પચાસ ટકા હતું. અંદાજે પાંચ ટકા જેટલું ઓછું મતદાન થયું હતું. માત્ર ગત ચૂંટણી જ નહીં પરંતુ તે પૂર્વેની ચૂંટણીમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી. ઓછું મતદાન થવું એ ચિંતાજનક બાબત છે. આથી વધુને વધુ લોકો મતદાન કરી અને લોકશાહીને મજબૂત બનાવે તેવી પણ કલેક્ટરે અપીલ કરી છે. નિપુલ પોપટ, પોરબંદર.
ગઈકાલે ભારતના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે અને એ પ્રમાણે ગુજરાત અને પોરબંદરનો થર્ડ ફેઝમાં સમાવેશ થાય છે અને એ પ્રમાણે ચૂંટણીની તારીખો જાહેર કરી છે. આપણે ત્યાં સાતમી મેએ આ મતદાનની પ્રક્રિયા થવાની છે. ચૂંટણી જાહેર કરતાની સાથે જ આચારસંહિતાની અમલવારી શરૂ થઈ જાય છે અને એ પ્રમાણે પોરબંદર જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર આ આચારસંહિતાની અમલવારી માટે સુસજ્જ છે અને એની પ્રક્રિયા ગઈકાલ જાહેરાતની સાથે જ થઈ ચૂકી છે. અને એ જ પ્રમાણે ચૂંટણી ખર્ચનું નિયંત્રણ અને આચારસંહિતાનું નિયંત્રણ, એ પ્રમાણે સ્વીપ, એ પ્રમાણે લો એન્ડ ઓર્ડર અને એવા અઢારથી ઓગણીસ જેટલા વિષયો માટે અલગ અલગ જિલ્લા કક્ષાના અધિકારીઓને નોડલ ઓફિસર તરીકે નિયુક્ત કરી એમના હાથ નીચે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર છે એની અલગ અલગ ટીમો બનાવી અને આ ચૂંટણીની પ્રક્રિયાનું સુચારે અમલવારી થાય એ પ્રકારેનું આયોજન આપણા જિલ્લામાં થઈ રહ્યું છે. મતદાન મથકો તમામ સુસજ્જ છે. મદદનીશ મતદાર નોંધણી ચૂંટણી અધિકારી દ્વારા આ મતદાન મથકોની મુલાકાત લેવાઈ ચૂકી છે. મતદાર યાદીની પ્રસિદ્ધિ પાંચમી જાન્યુઆરીએ થઈ ચૂકી છે અને હજુ પણ ચૂંટણી પંચના નિયમ પ્રમાણે કોઈ મતદારને પોતાનું મતદાર યાદીમાં નામ નોંધાવવાનું હોય તો હજુ પણ સતત સુધારણામાં એ નામ નોંધાવી શકે છે. એ ઉપરાંત જિલ્લાનો કંટ્રોલ રૂમ કાર્યરત થઈ ચૂક્યો છે. એની અંદર ટોલ ફ્રી જે નંબરો છે એ નંબરો પણ કાર્યરત છે. ઓગણીસો પચાસ નંબર છે, એના ઉપર કોઈપણ મતદાર, કોઈપણ નાગરિક સંપર્ક કરી શકે છે અને પોતાના જરૂરી માહિતી એવી મેળવી શકે છે. લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પણ એસપી શ્રીના નિદર્શનમાં સમગ્ર ટીમ કામ કરી રહી છે અને દરેક મતદાર પોતાનો મતાધિકાર સુચારુ રીતે ઉપયોગ લઈ કરી શકે એ પ્રકારેનું કાયદો વ્યવસ્થાનું તંત્ર અહીંયા પૂરેપૂરી વ્યવસ્થા જાળવવામાં આવનાર છે. આપના માધ્યમથી નોંધાયેલા જે મતદારો છે એ તમામ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરે અને લોકશાહીને વધુ સુદૃઢ બનાવે એવી ખાસ અપીલ છે.